નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
હિરેન મોદી મિત્ર મંડળ દ્વારા વોર્ડ નંબર 16ના રહીશોને કેન્દ્ર અને સરકારની વિવિધ કલ્યાણલક્ષી યોજનાઓ મળી રહે તેવા હેતુથી એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સરકારની વિવિધ કલ્યાણલક્ષી યોજનાઓ જેવી કે આધાર કાર્ડમાં સુધારા વધારા, આયુષ્યમાન કાર્ડ, રેશનિંગ કાર્ડમાં eKYC સહિતનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કેમ્પમાં મોટી સંખ્યામાં સ્થાનિક નાગરિકોએ ભાગ પણ લીધો હતો. સદર કેમ્પમાં વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લ દ્વારા પણ વોર્ડ નંબર 16ના 0થી 70 વર્ષના રહીશોને આયુષ્યમાન કાર્ડનો લાભ મળી રહે અને તેના માટે આયુષ્યમાન કાર્ડનો કેમ્પ કરવા માટે પણ સહભાગી બન્યા હતા. હિરેન મોદી મિત્ર મંડળ વતી વૈદેહી મોદીએ વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લ સહિત આ કેમ્પનું સફળતાપૂર્વક આયોજન કરવા બદલ સર્વે કર્મચારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
વોર્ડ નંબર 16 ખાતે હિરેન મોદી અને મિત્ર મંડળ દ્વારા eKYC, આધાર કાર્ડ અને આયુષ્યમાન કાર્ડનો કેમ્પ યોજવામાં આવ્યો છે, જેથી કરી રહીશોને બહારના ઓફિસોના ધક્કા ના ખાવા પડે અને તેમનું વહેલી તકે કામ પૂર્ણ થાય. અને અમારો હેતુ એ જ છે કે અહીંયા તેમને સફળતાથી તેમનું કામ પતી જાય અને ઓફિસોના ધક્કા ના ખાવા પડે. છેલ્લા 2 રવિવારથી આ કેમ્પ ચાલુ છે અને હજી 2 તારીખનો પણ કેમ્પ છે, તો જેમને પણ કરાવવું છે તેમને વિનંતી છે કે તેઓ ટોકન લઈ જાય અને તેમનું કામ જે છે એ અટકાયા વિના કામ પતી જાય.
બાળુભાઈ શુક્લ દ્વારા.
હા, બાળુભાઈ શુક્લા, બાળુ અંકલનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે એમના થકી આ કાર્યક્રમ સફળ કરવામાં આવી રહ્યો છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.